હું આ મારા નાકાઈ સુરેશભાઈ પટેલ સાહેબ અમૃતનગર બ્રિજના બાજુમાં વાલ ચેમ્બરના મેન્ટેનન્સની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન કોર્પોરેટર શ્રી પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ રાજુભાઈ જેઠવા અને એમના કાર્યકર્તા સાથે આવી મારા નાકાઈશ્રી સાથે અસભ્ય વર્તન કર્યું. એટલે મેં વચ્ચે પડીને એવું કીધું કે તમે થોડું શાંતિથી રજૂઆત કરો, બધા તમારા કામ થશે. એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને અમારા પર હુમલો કર્યો.
પછી અત્યારે ક્યાં આવ્યા છો, શું રજૂઆત?
અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જઈએ, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અરજી આપવા માટે આવ્યા છીએ.
શું અરજીમાં શું વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ જે ઘટના બની કે મેં તમને જે જણાવી એ જ વસ્તુ અમે અરજીમાં લખેલી છે કે આવી આવી ઘટના બનેલી છે મારા સાથે, મારા નાકાઈશ્રી સાથે, અને એની સાથે જે કાયદેસરની કાર્યવાહી હોય એ કરવા માટે વિનંતી કરીએ છીએ.
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ પાર્ટી લેવલ પર ત્યાં પણ રજૂઆત કરવામાં?
ના, અમે કોઈને વાત નથી કરી. અમે તો અમારા જે ઉપરી અધિકારી છે એને વાત કરી છે, અમારા જે વડા છે એમને વાત કરેલી છે.
હડતાલની પણ ચીમકી ઉચ્ચારી.
એ હવે અમારા જે નક્કી કરે આગળથી એ, અમે તો છે
શું માંગણી પર તમારી માંગણી શું છે?
અમારે તો એવું છે કે જે આની સામે જે કાર્યવાહી હોય એ કરે, કાયદેસરની જે કાર્યવાહી થતી હોય એ કરે.
યોગ્ય વર્તણૂક હતું ખરું?
ના, એ ટોટલ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું. અમારા નાકાઈશ્રી છે સુરેશભાઈ પટેલ સાહેબ, એમની જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન અને હેલફેલ બોલતા હતા. એટલા માટે હું વચ્ચે બોલ્યો એમને કે ભાઈ તમે થોડીક શાંતિથી વાત કરો, રજૂઆત તમારી વ્યાજબી રીતે કરો. ગમે તેવું ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હતા, હેલફેલ બોલતા હતા, એટલા માટે એમાં એમના હસબન્ડ ઉશ્કેરાઈ ગયા અને એમાં મેં હાથાપાઈ કરી.
જો માફી માંગશે તો સ્વીકારશો ખરા?
માફી માગશે તો ના, એ એમનું જે કાર્યવાહી છે એ તો કરશે પોલીસ સ્ટેશન.
ઉપરથી પ્રેશર આપશે તો ફરિયાદ જે કાયદાકીય કાર્યવાહી કરવાની આપનો પરિચય?
ના, એ જે થશે એ તો કરવું પડશે, એ તો કરવું પડશે. હે, હું Sagar Mistry, additional assistant engineer,
આપનો પરિચય?
અરે તમારા પાલિકાના જ કર્મચારી છે ને?
પાણી પુરવઠા.
ખૂબ જ ગંભીર છે. હાલમાં અમે કારેલીબાગ પોલીસ સ્ટેશન આવેલો છે.
આજરોજ જે થયું
પાણી પુરવઠાના વિતરણ શાખાનો આખો સ્ટાફ અહીંયા આગળ હાજર છે.
અમારા પાણી પુરવઠાના પૂર્વ વિસ્તારના જે ડબલ
બરાબર ભવેશભાઈ,
24 કલાક સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે જુદી જુદી પ્રકારની લોકોની ફરિયાદોને ધ્યાનમાં રાખી અને સ્ટાફ એ મુજબની કામગીરી કરતો હોય છે.
એ છે સાગરભાઈ પૂર્વ વિસ્તારના નાકા હતા સુરેશ પટેલ, ઉનકા બે વોર્ડ નંબર 5ના જે કાઉન્સિલર હતા પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ જે હતા ગેરવર્તણૂક કરીને ઝપાઝપી કરીને એ રીતે જે આજે
ક્યારેક એક પર એક કામગીરી ઓવરલેપ થાય ત્યારે આવા નાના મોટા ઉગ્ર બનાવ કે રજૂઆત થતી હોય છે, એ બી અમે ધ્યાનમાં રાખીએ છીએ અને એ પણ અમે ચોક્કસ એ કામગીરી જે ઓવરલેપ થાય છે કામગીરીને ઝડપથી પતે એ પ્રમાણેના અલાયદો સ્ટાફ રાખીને પણ અને બીજી રીતે
પગલાં ભર્યા છે. એકચ્યુઅલી અમે એને વખોડીએ છીએ અને હાલમાં અમે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે કારેલીબાગ પોલીસ સ્ટેશન આવ્યા છીએ. આખો પૂરો પાણી પુરવઠા વિતરણ શાખાનો આખો સ્ટાફ.
હવે શું સ્ટેન્ડ રહેશે આપનું?
પણ એ કામગીરી પ્રશ્ન કરવાની, કોલ કરવાની અમે કામગીરી કરતા હોઈએ છીએ.
હાલ પૂરતા અમને ઉપલા અધિકારી અમારે આવે છે એડિશનલ એન્જિનિયર, ફરિયાદ નોંધાવવાનું કીધું છે મને,
હા, આજે શું ઘટના બની?
આજે પૂર્વ ઝોનના અમારા ડેપ્યુટી એન્જિનિયર શ્રી
ત્યાં સુધી અમે રાહ જોઈએ.
પણ આ શું માનો છો, આ
સ્મિતેશ પટેલ અને એમની
આ પ્રકારનું
પ્રકારનું વર્તન કેટલું?
સાથે સાગર મિસ્ત્રી જે ડબલ ઈ એન્જિનિયર છે, એ રાયકા ધોળકાની ફીડર લાઇનના વાલ ચેક કરવાની કામગીરી મારા દ્વારા એમને
વર્તન ખરેખર યોગ્ય નથી. આમાં પોઝિટિવ કામગીરી બી ના થઈ
માનો છો કે આપનું મોરલ તૂટી રહ્યું છે હવે?
સોંપવામાં આવેલી હતી. લો પ્રેશરમાં જે પૂર્વ ઝોનમાં લો પ્રેશર થાય છે એના માટેની આ સ્પેસિફિક કામગીરી આપવામાં આવેલી હતી.
તૂટી જાય છે અને આમાં કામગીરી
આ કામગીરી દરમિયાન પૂર્વ ઝોનના જે સ્થાનિક કાઉન્સિલર છે પ્રફુલ્લાબેન, એમના
સફળ
આ પ્રકારે 42 ડિગ્રી વચ્ચે કામ કરવું અને નૈતિકતાથી કામ કરતા હોય તો આ પ્રકારનું વર્તન કેટલું દુઃખ માનો છો?
દ્વારા એન્જિનિયરને ફોન કરીને સ્થળ પર અન્ય સ્થળ પર બોલાવવાની રજૂઆત કરવામાં આવી હતી. જેની સાપેક્ષે એન્જિનિયરે હાલમાં કામગીરી કરી રહ્યો છે.
ખરેખર વિચારવું જોઈએ એ લોકોએ.
એ કામગીરી પૂર્ણ થયા બાદ એ સ્થળ ઉપર આવવા માટે જણાવેલું, તો બેને એમની પાસે એમનું લોકેશન માંગી અને જે કામગીરી કરતા હતા
પોઝિટિવને કામ કરીએ છીએ અમે, તો થોડો સાથ સહકાર લોકો તરફથી હોવો જોઈએ અમે એવું માનીએ છીએ.
શું
આ
અમિતનગર પાસે ત્યાં આગળ બેન આપી.
પ્રજાના ચૂંટાયેલા છે અને આ જ પ્રકારની શિસ્તની ભરેલી પાર્ટીને આ
હા, શું માનો છો આ વર્તન કેટલું યોગ્ય માનો છો?
આ પ્રકારનું વર્તન જરા પણ યોગ્ય
ખરેખર યોગ્ય નથી.
રાજીનામું આપી દેવું જોઈએ, માનો છો આપ?
નથી અને જરા પણ ચલાવી લેવાય એવું નથી, કારણ કે એન્જિનિયરો પણ વડોદરા શહેરના જ છે, અમે પણ વડોદરા શહેરમાં જ રહીએ છીએ.
એ બાબતમાં હવે અમે હાલમાં તમને ઉપલા અધિકારી પછી અમે
રાત દિવસ અમે પણ ઘર પરિવાર છોડીને આ કામગીરી કરતા હોઈએ છીએ અને આ
હડતાલ કરશો હવે? કારણ કે અગાઉ પણ આવા ઘટનાઓ બની છે.
ઉપલા અધિકારી કે છે એ તમે કામગીરી.
કામગીરીમાં લોકોને તકલીફ ના પડે એ પ્રમાણેના તમામ પ્રશ્નોનું નિરાકરણ થાય અને પાણી એવી એક આપણે સુવિધા કહી શકીએ કે જે 24/7ની સુવિધા છે અને આની અંદર વધઘટ, ઘટ મૂકવાના, ગરમીની સિઝન છે, પાણીનું પ્રેશર ઓછા થવાના, કોન્ટામિનેશનના એવા વિવિધ પ્રશ્નો આવતા હોય છે.
આપણું પરિચય? બિલકુલ.
એટલે વિવિધ પ્રશ્નોની કામગીરી આપણે કરતા હોઈએ.
સ્ટાફને કોઈ ડર લાગે છે કામ કરતા?
હાલમાં સ્ટાફ ડરેલો છે. મને જે જાણ કરવામાં આવેલી હતી, હું અન્ય સ્થળે હતો, ત્યાંથી અહીંયા પહોંચેલો છું. સ્ટાફ ડરેલો છે અને કામગીરી કરવા માટેનો હાલમાં ના.
હડતાલ કરશો?
જી, બિલકુલ છે.
શું માનો છો, હવે એમને માફી માંગવી જોઈએ કે રાજીનામું આપવું જોઈએ, શું માંગ કરો છો આપ?
અમે હડતાલ કે રાજીનામું કે એના સાપેક્ષમાં નથી કરતા હડતાલ. અમે હડતાલ ફક્ત એટલે કરીએ છીએ કે સ્ટાફ જે છે તો ખૂબ જ ઓછા સ્ટાફની અંદર કોર્પોરેશન કામ કરે છે અને આવી રીતે 24 કલાક કામગીરી કરવાની હોય ત્યારે વાર તહેવાર કશું પણ જોયા વગર કામગીરી કરતા હોઈએ છીએ. એટલે સ્ટાફનું આવી રીતે જો ઘટના ઘટે તો ડિમોરલાઇઝ થાય કે ઓછા સમયની અંદર ઓછા સ્ટાફની અંદર કામગીરી કરતા હોઈએ અને એન્જિનિયર બધું પોતાનું ઘર પરિવાર છોડીને કામ કરતો હોય એની સાથે આવી રીતે વર્તન કરે તે જરા પણ ચલાવે.
અચ્છા, આને આ પ્રકારનું વર્તન રહ્યું તો એવું લાગે કે આવનાર સમયમાં તમારે બાઉન્સરો લઈને બહાર નીકળવું પડશે કામ કરવા માટે?
આપની વાત સાથે હું સહેમત થઉં છું કે જો આવી આવી ઘટના ઘટે, કારણ કે એક જીપ હોય છે,
એટલે શું લઈ નીકળવું પડશે?
બાઉન્સર લઈને નીકળવા પડે એવું તો ના કહેવાય, પણ મારી સૂચના એવી આપવી પડે સ્ટાફને કે હવે કોઈએ પણ એકલા દુકલાએ ના જવું, 10 જણનું ટોળું લઈને જવું.
પોલીસ જરૂરિયાત પડશે હવે, માનો છો?
જરૂરિયાત પડશે તો પોલીસને બોલાવવામાં આવશે.